નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. Talajama દિવ્યાંગ બાળકો દ્વારા પતંગોત્સવ તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ભારતભરમાં ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિ તહેવાર ઉજવવામાં આવે છે, ત્યારે Talajana પીએનઆર સોસાયટી સંચાલિત સીએનઆર મેમોરિયલ હોસ્પિટલ તળાજા ખાતે ચાલતા મગજના લકવાગ્રસ્ત તથા મંદબુદ્ધિ દિવ્યાંગ બાળકોના સારવારના કેન્દ્ર ઉપર પતંગોત્સવ તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં બાળકોને પતંગ, ફિરકી, શિયાળુ પાક તેમજ સૂકા નાસ્તાનું પણ વિતરણ કરી અને ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે દિવ્યાંગ બાળકોના ચહેરા ઉપર એક અનોખું સ્મિત જોવા મળી રહ્યું હતું. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ આ કલરવની દુનિયા અમારી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન પંકજભાઈ કટકિયા દ્વારા છે કરવામાં આવ્યું હતું. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.